ખેડૂતોએ વિરુદ્ધ પ્રદર્શન કર્યું છે. નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. બોટાદમાં ઘટના બની એના પછી પણ જે નર્મદા જિલ્લામાં પણ ખેડૂતો જે વિરુદ્ધ પ્રદર્શન કર્યું હતું અને સાથે સાથે મનસુખ દાદા સાહેબ જે ઘણા ટાઈમથી સાંસદ છે એ પણ વિરોધ કર્યો હતો કે ખેડૂતોને આ નર્મદા જિલ્લામાં પણ છેતરપિંડી કરવામાં આવે છે. એવું કહેવામાં આવે છે કે આખા ગુજરાતની અંદર દરેક જિલ્લામાં જે આ રીતના લૂંટફાટ ચાલે છે એની તપાસ થવી જોઈએ અને જે કાયદેસર ખેડૂતોને જે સરકારી ભાવ છે એ જ ભાવ એમને ખેડૂતોને આપવામાં આવે. આ રીતના મનસુખભાઈ વસાવા સાહેબે ચોખ્ખું કીધું છે કે ભાઈ, નર્મદા અને ભરૂચ જેવા વિસ્તારમાં પણ ખેડૂતો સાથે છેતરપિંડી થાય છે. ખરેખર ગઈકાલે એક મિટિંગની અંદર મનસુખભાઈ વસાવા સાહેબે ચોખ્ખું કીધું કે ભાઈ, નર્મદા અને ભરૂચની અંદર પણ ખેડૂતો સાથે છેતરપિંડી થાય છે, તો મામલતદાર અને આવા અધિકારીઓને પણ ખખડાવી નાખ્યા. એવું કીધું કે મામલતદાર જે કે તાલુકાના રાજા નથી કે એના કીધા ચાલે, આ રીતના ચોખ્ખું કહી દીધું છે. જ્યાં મિત્રો, અત્યારે આખા ગુજરાતની અંદર લગાતાર બબાલો ચાલી રહી છે, મોટા મોટા ખુલાસા આવી રહ્યા છે. ગુજરાતની અંદર ખેડૂતોને લઈને આખા ગુજરાતમાં હાહાર મચાવી દીધો છે. કેમ કે અત્યારે ખેડૂતોની સિઝન હોય છે, પાક વેચવાનો ટાઈમ હોય છે, ત્યારે ખેડૂતો સાથે આવી છેતરપિંડી કરવામાં આવે, નહીં ચલાવી લેવામાં આવે, આવું મનસુખભાઈ વસાવા ચોખ્ખું જ કીધું છે. અત્યારે માનવામાં આવે તો મનસુખભાઈ વસાવા સાહેબે જે લગાતાર અધિકારીને ખખડાઈ રહ્યા છે કે ભાઈ, અધિકારીઓ એમની સાથે મળેલા છે અને મળીને કામ કરે છે, એના કારણે ખેડૂતોને છેતરપિંડી કરવામાં આવે છે. આને લઈને તમારે શું કહેવું છે, જરૂર comment કરીને બતાવજો. આ E.K. CHANNEL જે પણ મીડિયા આધારિત માહિતી મળે છે એ જ માહિતી તમારા સુધી પહોંચાડવાની કોશિશ કરે છે. આ E.K. CHANNEL, તમારો અવાજ, અમારું કામ અને તમારો વિશ્વાસ. જરૂરથી આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને તમામ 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 વોટ્સઅપ ગ્રુપમાં શેર કરવાનું ભૂલતા નહીં. આપણે instagram ID પર જઈને જરૂરથી એને પણ ફોલો કરજો, એની અંદર બી તમને ઘણા બધી જાણકારી મળી શકે છે. જય હિન્દ, વંદે માતરમ.